તો આઠમાંથી એક શેઠની વરણી થઈ હતી કે અમારા બધા વતીથી તમારે બોલવાનું. એટલે જેની વરણી થઈ હતી એ શેઠ કહે છે કે અમે અત્યારે ધંધાકીય કોઈ ચર્ચા કરવા માટે નથી આવ્યા. તમારો દીકરો જંબુકુમાર અને અમારી આઠેની એક એક દીકરીઓ બધી નાની છે, પણ અમે અત્યારથી તમારી પાસે એક પ્રસ્તાવ મૂકવા આવ્યા છીએ કે અમે આઠે આઠ અમારી દીકરીઓના સગપણ જંબુકુમાર સાથે કરવા માંગીએ છીએ. ઋષભદત્ત શેઠ બહુ વિનમ્રતા સાથે એ આઠે જણાને કહે છે કે તમે બહુ સારી ભાવના લઈને આવ્યા છો, પણ તમને ખબર છે ને, મારો કુંવર, મારો દીકરો બહુ નાનો છે અને અત્યારે સગપણની વાત કરવી એ જરાક ઠીક નથી. એ આઠે જણા કહે છે અમારી દીકરીઓ ક્યાં મોટી છે, અમારી આઠે આઠની દીકરીઓ જંબુકુમારની વય જેટલી જ છે અને અમે અત્યારે લગ્નની વાત ક્યાં કરીએ છીએ, અત્યારે અમે સગપણની વાત કરીએ છીએ. લગ્નનું જ્યારે તમને વિચારો ત્યારે, અત્યારે સગપણની વાત લઈને આવ્યા છીએ અને લગ્ન માટે તમે જ્યારે કહેશો ત્યારે અમે તૈયાર છીએ. હું પૂછી લઉં તમને કે આ વાત સાંભળી એમણે ઋષભદત્તે તરત જ હા પાડી હશે? કેસરબેન, લગ્નની વાત ચાલે છે, હા, તરત હા પાડી હશે?
હા પાડીએ.
હા, કેમ?
પહેલાના જમાનામાં એકબીજાની વાતો.
પહેલાં કોને વાત કરવી પડે? આ પહેલાં ઘરવાળીને અંદરના રૂમમાં લઈ ગયા ઋષભદત્ત અને વાત કરી કે આઠ શેઠ આઠ કન્યાઓનું માંગુ લઈને આવ્યા છે સગપણ માટે, તારો શું અભિપ્રાય છે? તો આ ધારિણી પણ બહુ સમજદાર હતી. એ ઋષભદત્તને કહે છે, પતિદેવ, આમ તો યોગ્ય છે, તમારો પરિચય મારાથી વધારે છે આઠે આઠ ઘર સાથે. એમની ખાનદાની સેમ છે, જેવી આપણી ખાનદાની છે એવી એ લોકોની ખાનદાની છે. અને રાજગૃહી નગરીમાં જેમ આપણે પ્રતિષ્ઠિત છીએ તેમાં આઠે આઠ પ્રતિષ્ઠિત રહેલા છે. તમે નગર શેઠ છો, પણ આર્થિક રીતે કક્ષા આપણી બધાની અને એમની સરખી રહેલી છે. તો મારી તો હા જ છે. ધારિણી આ પાડી એટલે ઋષભદત્ત પાછા આવ્યા આઠે જણા પાસે. આઠેને કહે છે, આમે પણ આપણો સંબંધ છે જ વ્યાપારી તરીકે, હવે એ સંબંધ આપણો વધારે વધશે અને આપ જે માંગુ લઈને આવ્યા છો એ અમે સહસ્ત્ર સ્વીકારીએ છીએ. જ્યારે કીધું ને કે સહસ્ત્ર સ્વીકારીએ છીએ, ત્યારે આઠે આઠ શેઠ ઊભા થઈ ગયા, ખુશી વ્યક્ત કરી, આનંદ વ્યક્ત કર્યો કે બસ અમારી ભાવના હતી તમે પૂરી કરી, હવે આપણા સંબંધો સગપણ થતાં ગાઢ બનશે. પછી જે તે એમને કરવાનું હતું, જલપાન કે નાસ્તા પાણી કે કચોડી બચોડી દેવાની હતી, એ બધી આપી. કચોડી બચોડી પેંડા ને પહેલાં તો પેંડા, પહેલાં તો મીઠાઈ અપાય, સાચી વાત છે. એટલે મીઠાઈ મીઠાઈ આપી, એક અરસપરસ મોઢા મીઠા કરાવ્યા એકબીજાના, બહુ ખુશ થયા. અને અંતે એ આઠે જણા ઊભા થયા એટલે ઋષભદત્ત અને ધારિણી એમને વિદાય આપે છે ઘરના બહાર સુધી. આવું બધું ઘણા લોકો કરતા હોય અને ઘણા લોકો છે ને ઘરમાં જ કહી દે અચી જા અચી જા, પણ બહાર ન નીકળે. કામ હોય તો વાંધો નહીં, નહીં તો થોડોક આ વ્યવહાર કરવાનો. ભલે આપણે ત્યાગમાં માનતા હોઈએ તે છતાં પણ આ ગ્રહસ્થ જીવનમાં આ બધું કરવા જેવું છે. સાવ લુખું જીવન હોય કેવું લાગે સારું જીવન બનાવવાનું. એક ઠેકાણે એક ભાઈ કટારી ઘસતા હતા. કટારી સમજો ને, છુરી, એ ઘસતા હતા અને એના ઘરે મહેમાન આવ્યા હતા. તો મહેમાનની નજર પડી કે આ ઘરવાળા ભાઈ કટારી ઘસી રહ્યા છે.
તો પૂછ્યું મહેમાને કે કેમ તમે કટારી ઘસો છો? કે કાંઈ નહીં, તમે બેસો, વાંધો નહીં. કે ના ના, હવે કંઈક તો કહો તમે. કે પડોશી સાથે ઝઘડો થયો છે અને પડોશીએ મને કીધું છે કે તારા ઘરે મહેમાન આવે ત્યારે ખેર નથી તારી. સમજ્યા? તારા ઘરે મહેમાન આવે તો ખેર નથી તારી. મહેમાન વિચારે છે, લડ્યા છે આ બે અને ખો નીકળશે આપણી, એટલે હાલો બિસ્તરા પોટલા રહીને રવાના થઈએ, ક્યાંક આપણને કટારી બટારી મારી દે તો આપણા રામ રમી જાય. એક ઘરે મહેમાન આવ્યા હતા અને એક ભાઈ રસોડામાં જઈને તાવીથો લાલ ગુમ કર્યો, તપાવ્યો. તપાવી કરી અને મહેમાનો પાસે આવ્યો, કેમ તાવીથો તપાવ્યો છે? કે અમારે ત્યાં ઘરમાં પ્રણાલિકા છે, કોઈ પણ મહેમાન આવે તો મહેમાન ગતિ કરતાં પહેલાં ડાભ દેવાનું. મહેમાન વિચારે છે આ મહેમાન ગતિ ન ખપે આપણને. એટલે ઘણી વખત ઘણા માણસો છે ને મહેમાનોને ભગાડવા માટે આવી ટ્રીકો કરે, એટલે મહેમાનો બિચારા પોબારા થઈ જાય કે આવા આવા ક્યાં પંચાયતોમાં પડીએ. આ શેઠ શેઠાણી એમને વિદાય આપી. પછી બંને જણા અરસપરસ વાતો કરી કે આપણો જંબુકુમાર કેટલો નસીબદાર છે, આઠ આઠ કન્યાઓ, તે પણ બધા આપણા જેવા જ શેઠિયાઓના ઘરની કન્યાઓ, દીકરીઓ. અરસપરસ પ્રશંસા કરી. આ આઠે જણા એટલા ખુશ થયા છે, પોતપોતાના રથમાં બેસી કરી અને સૌ પોતપોતાના ઘરે સમાચાર પહેલાં આપવા માટે ઉતાવળ થયા અને પહોંચ્યા ઘરે. પહેલાં પોતાની ઘરવાળીઓને સમાચાર આપ્યા, શુભ સમાચાર કે આપણી કન્યાઓના સગપણ જંબુકુમાર સાથે થયા છે. કન્યાઓ ઘરમાં હતી સૌ સૌની. કન્યાઓએ સાંભળ્યું કે અમારા સગપણ જંબુકુમાર સાથે થયા છે, એટલે કન્યાઓ પણ એકદમ ખુશ, કન્યાઓની માઓ પણ ખુશ કે વાહ ભાઈ વાહ, બહુ સરસ યોગ્ય વ્યક્તિ સાથે સગપણ થયા છે. એટલે પ્રસન્નતા છવાઈ ગઈ છે ચારે બાજુ. ધીરે ધીરે આ વાત રાજગૃહી નગરીમાં ફેલાવા લાગી. વાયુ વેગે વાત ફેલાઈ. તો વાત ફેલાયા પછી રાજગૃહીની જનતા અરસપરસ ચર્ચા કરે છે કે કન્યાઓ કેટલી નસીબદાર કે આવો જંબુકુમાર જેવો પતિ મળ્યો. તો કોઈ કહેવા લાગ્યા આપણે જંબુકુમારના પુણ્ય વખાણીએ કે કન્યાઓના પુણ્ય વખાણીએ? એટલે અરસપરસ રાજગૃહી નગરીમાં આ બધી ચર્ચાઓ લગ્નની થવા લાગી. કેવલ અત્યારે સગપણ થયા છે, પણ બધાને ખુશી રહેલી છે, બધા આનંદમાં છે, સૌ સૌ પોતપોતાની રીતે પ્રશંસા કરી રહ્યા છે. આ રીતે દિવસો પસાર થાય છે, મહિનાઓ પસાર થાય છે, વર્ષો પસાર થાય છે. કારણ કે સમય પાસ થતાં તો કંઈ વાર લાગતી નથી. આજે ચોમાસો પ્રવેશ કર્યો અને આમ આમ એક એક દિવસ કરતાં કરતાં 30 દિવસ ચોમાસાના વહી ગયા અને ધીરે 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 બાકીના જે દિવસો રહેલા છે એ પણ વહી જશે. ઘણા કે મારા સાહેબ ખબર પણ ન પડી ચોમાસો કેમ પસાર થઈ ગયો. ખબર તો પડે હો. હા, એક એક દિવસ પસાર થાય એટલે ખબર ન પડે આપણને. તો આ તો 4 મહિનાનો કામ છે, ભવોના ભવો પસાર થઈ ગયા છે, તો 4 મહિના પસાર થતાં કેટલો સમય લાગે? તો આ રીતે જંબુકુમાર 16 વર્ષનો થયો. આખા ઘરમાં, હવેલીમાં એટલો આનંદ છે બધાને. લાલન પાલન પોષણ બધું ધારણીએ કર્યું છે, કોઈ ધાવ માતા કે ભાવ માતા કે કોઈ નહીં. ફરક પડે ને, મા સંભાળ રાખે સંતાનની અને કોઈ કામવાળી સંભાળ રાખે સંતાનની, ફરક તો પડે ને. હા, આજે પૈસાદારોના ઘરમાં શું છે? કોણ સંભાળ રાખે છે? હા, આખો દિવસ સંતાન એ કામવાળીઓના હાથમાં હોય, પછી સંસ્કારો પણ તે રીતે જ મળતા હોય. ક્યાં મા ઉછેરે અને ક્યાં કામવાળા ઉછેરે, ફરક તો પડે. સંસ્કારોમાં ડિફરન્સ રહેલો હોય. તો ધારિણીએ ખૂબ માવજત સાથે એની સંભાળ રાખેલી, એનું લાલન પાલન કરેલું. 16 વર્ષનો થઈ ગયો છે. મગધ દેશમાં એવા આદરણીય, મગધ રાજ્યમાં આદરણીય અને પૂજનીય, ત્રિકાલ જ્ઞાની, ઇન્દ્રિય વિજેતા અને પુણ્યશાળી એવા સુધર્મ સ્વામી ગ્રામાનુગ્રામ વિચરતા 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 અને એક દિવસે ગુણશીલ ઉદ્યાનમાં પધાર્યા. ગણધરના દર્શન કરવા માટે. આ સુધર્મા સ્વામી ગણધર પણ છે, છે ને? કેટલા ગણધર છે? 11 ગણધર છે. ઇન્દ્રભૂતિ, અગ્નિભૂતિ, વાયુભૂતિ, વ્યક્ત અને સુધર્મા. કેટલામો નંબર છે?
પાંચમો નંબર છે. તો આ સુધર્મા ગણધર જ્યારે ગુણશીલ ઉદ્યાનમાં પધાર્યા છે ત્યારે રાજગૃહી નગરીની જનતાને ખબર મળ્યા છે અને રાજગૃહી નગરીની જનતા એમના દર્શન કરવા માટે અને એમનો ઉપદેશ સાંભળવા માટે જ્યાં બિરાજે છે ગુણશીલ ઉદ્યાનમાં, ત્યાં બધા પહોંચે છે. જંબુકુમારને, ઋષભદત્તને અને ધારિણીને પણ સમાચાર મળ્યા, એટલે એ લોકો પણ પોતાના રથમાં બેસી કરી એ પણ સુધર્મા સ્વામીના દર્શન કરવા માટે અને એમનો ઉપદેશ સાંભળવા માટે ગુણશીલ ઉદ્યાનમાં આવ્યા. રાજગૃહી નગરીની પબ્લિક સુધર્મા સ્વામીના દર્શન કરે છે, એમની દેશના એમનો ઉપદેશ સાંભળવા માટે સૌ બેસી જાય છે. જંબુકુમાર પણ સુધર્મા સ્વામીનો ઉપદેશ સાંભળવા માટે બેઠેલા છે. સુધર્મા સ્વામી ઉપદેશ આપી રહ્યા છે, અનેક વિષયોને આવરી કરી અને ઉપદેશ આપી રહ્યા છે. સૌ લોકો ઉપદેશનું પાન કરી રહ્યા છે. જંબુકુમાર પણ રસપૂર્વક એ સુધર્મા સ્વામીનું પ્રવચન સાંભળે છે. પ્રવચન પૂરું થયું, જે પબ્લિક આવી હતી, પ્રજા આવી હતી, લોકો આવ્યા હતા, એ બધા લોકો સુધર્મા સ્વામીને દર્શન કરી પગે લાગી અને પાછા જાય છે. જંબુકુમાર જતા નથી, એમના માતા પિતા પણ ગયા, પણ એકલા જંબુકુમાર ત્યાં બેઠા છે. બધા જ્યારે ચાલ્યા ગયા ત્યારે જંબુકુમાર સુધર્મા સ્વામીની નહીં પાસે, નહીં નજીક, નહીં દૂર, એવી રીતે ઊભા રહી હાથ જોડી સુધર્મા સ્વામીને કહે છે, ભગવંત, તમારી વાણી મને બહુ ગમી, બહુ મીઠી લાગી. તમારી વાણી સાંભળ્યા પછી મને વૈરાગ્ય થયો છે. વૈરાગ્ય થયા પછી મને દીક્ષા લેવાની ભાવના થઈ છે. નિવેદન કર્યું, પ્રાર્થના કરી અને જંબુકુમાર 16 વર્ષના છે અને દીક્ષા લેવા માટે ભાવના જાગી છે. ભાગ્યશાળીઓ, કેવો કાળ હશે, કેવો કાળ હશે કે એક તરફ 8-8 કન્યાઓના સગપણ થયા છે, જેની સાથે એ વ્યક્તિ 16 વર્ષની ઉંમરે સુધર્મા સ્વામીનો ઉપદેશ સાંભળી કરી વૈરાગ્ય વાસિત થયો છે અને દીક્ષા માટે નિવેદન કરે છે. સુધર્મા સ્વામીને પ્રાર્થના કરે છે કે પ્રભુ, આપનો ઉપદેશ મને હૃદય સુધી પહોંચ્યો છે અને દીક્ષા લેવાની મને ઉત્કૃષ્ટ ભાવના થઈ છે. સુધર્મા સ્વામી આ સાંભળી કરી અને જંબુકુમારને કહે છે, આહા સુહમ દેવાનું પ્રિયા. શું કહે છે? તમને ઠીક લાગે તે કરો, મા પડીબંધમ કરે હ, પણ સારા કાર્ય માટે તમે વિલંબ ન કરો.
આપણા જૈન શાસ્ત્રોમાં, જૈન આગમોમાં એક વાત ઠેક ઠેકાણે આવે છે. કોઈને પણ દીક્ષા લેવાની ભાવના થાય, કોઈને પણ વ્રત લેવાની ભાવના થાય, તો સામે જે ધર્મ નેતા રહેલા હોય એ એટલું જ બોલે, આહા સુહમ દેવાનુપ્રિયા મા પડિબંધમ કરે હ, તમને સુખ ઉપજે તેમ કરો, પણ સારા કાર્યમાં તમે વિલંબ ન કરો. તો સુધર્મા સ્વામીએ પણ આ જ વાત કરી. એક સુધર્મા સ્વામીએ એ પણ વાત કરી કે અગર તમને દીક્ષા લેવાની ભાવના થઈ હોય તો માતા પિતાની પરવાનગી પણ કમ્પલસરી છે, જરૂરી છે. તો એ પરવાનગી વગેરેની વિધિ કરી તમે આવી શકો છો. પણ એ વખતે જંબુકુમાર કહે છે સુધર્મા સ્વામીને કે જ્યાં સુધી હું પરવાનગી લઈ કરી અને પાછો ન ફરું ત્યાં સુધી આપ અહીંયા સ્થિરતા રાખજો. સુધર્મા સ્વામી કહે છે આ ગુણશેલ ઉદ્યાનમાં અમારી હમણાં સ્થિરતા છે, એટલે તમે એના માટે કંઈ પણ વિચારો નહીં, પણ પરવાનગી લેવી અતિ આવશ્યક છે. જંબુકુમાર પોતાના રથમાં બેસી કરી રાજગ્રહી નગરી તરફ પ્રયાણ કરે છે. રાજગ્રહી નગરીનો ગેટ આવ્યો હોય ને ગેટ, એ ગેટ પર હજારો સૈનિકો ત્યાં કને ગોઠવાયેલા હતા. આ હજારો સૈનિકોને જોઈ કરી અને જંબુકુમાર વિચારે છે કે આ માર્ગે હું ગામમાં જઈ નહીં શકું, આ માર્ગે ગામમાં જવાય તેમ નથી. એટલે આ ગેટ છોડી કરી અને જંબુકુમાર રાજગૃહીના બીજા ગેટ પર પહોંચ્યા. ગેટ પાસે જ્યારે આવ્યા ત્યારે એમણે જોયું ગેટ ઉપર મોટી મોટી અધ્ધર શિલાઓ હતી, પથ્થર અધ્ધર પડ્યા હતા. આ પડ્યા ન હતા, એવી રીતે ગોઠવવામાં આવ્યા છે. શા માટે ગોઠવવામાં આવ્યા છે? તો કથાકાર કહે છે રાજ્યની સુરક્ષા માટે આ પ્રબંધ કરવામાં આવેલ છે. શિલાઓ એકદમ અધ્ધર પડી હોય, ક્યારે કઈ શિલા પડે કાંઈ ખબર ન પડે. એટલે જંબુકુમાર વિચારે છે કે માની લો કે હું અત્યારે આ ગેટમાંથી ગામમાં જાઉં અને જતાં જ એ શિલા મારા પર પડે તો મારા તો રામ રમી જાય. અને આ જ રસ્તે હવે જવાય તેમ છે, બીજો કોઈ રસ્તો જ નથી, કારણ કે પેલે રસ્તે સૈનિકો બધા છે, કરોડો હજારોની સંખ્યામાં સૈનિકો રહેલા છે. એટલે જંબુકુમાર વિચારે છે કે આ ગેટમાંથી હું દાખલ થાઉં અને કાંઈક થઈ જાય મારું, માની લો કે મોત આવી જાય તો ચારિત્ર વગર મારું મોત થઈ જાય, ચારિત્ર વગર મારું મોત થાય એ મને હવે પસંદ નથી. એટલે પેલું મારે કામ કરવાનું છે. એટલે જંબુકુમારે પોતાનો રથ પાછો ફેરવ્યો.
પાછા આવ્યા ગુણશીલ ઉદ્યાનમાં સુધર્મા સ્વામી પાસે. ત્યાં આવી કરી વંદન કર્યા સુધર્મા સ્વામીને અને સુધર્મા સ્વામીને વાત કરી કે આ પરિસ્થિતિ છે, મારે એ જ ગેટમાંથી પસાર થવું છે. અગર માની લો પસાર થતાં થતાં મારા રથ પર પથ્થર પડે તો રથની તો કચરઘાણ નીકળી જાય, સાથે સાથે મારું પણ મોત થઈ જાય. ચારિત્ર વગર હું મરી જાઉં તો મનુષ્ય જન્મ મારો બેકાર કહેવાય, નકામું કહેવાય. એટલે આપની પાસે હું ફરી આવ્યો છું અને અત્યારે મારે આપની પાસે બ્રહ્મચર્યના વ્રત લેવા છે, પચખાણ લેવા છે. તો સુધર્મા સ્વામી એને બ્રહ્મચર્યના વ્રત આપી દીધા, પચખાણ લઈ લીધા. એણે સ્વેચ્છાએ પચખાણ લીધા છે, અંદરની સ્ફુરણા થતાં પચખાણ લીધા છે. બ્રહ્મચર્ય વ્રત લીધા પછી એ જંબુકુમાર પાછા રથમાં બેઠા. રથમાં બેસી કરી અને પાછા રાજગીરી નગરી તરફ રવાના થશે. રવાના થયા પછી કઈ રીતે એ ઘરે પહોંચે છે એના પર આપણે વિચારીશું. આજે આટલું જ.